વાત કરો કે આજ રાજકુંવરના લગ્ન છે અને ગાફથી કોઈ આવ્યું નથી, અને મને વરનો બાપ ઘડીએ ઘડીએ મેણા મારે છે, આજ મારે ઝેર પીવાનો વારો છે. ત્યારે સમારને ખબર પડી કે અહીંયા ભાણુભાના લગ્ન છે અને કોઈ આવ્યા નથી. ત્યારે કે બા કોઈ નથી આવ્યું ગામથી? ઈ કે તારા એક સિવાય કોઈ નથી એમ. પણ ત્યાં તો આને આમ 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 ઉમંગના તોરા સડી ગયા, મારા સિવાય કોઈ નહીં. નહીં, ઠીક, હું પણ એક ગાફની ધરતીમાં ઉજરીને મોટો છેલ્લો છું. હવે બેન સાની રહી જા, હવે જો તારા મેણા ટાળું. કે ભાઈ તું હું કરી? ઈ કે હું હું કરી હવે મને સમજાઈ ગયું છે. એ ફરીને રાજની ડેલી જઈને હુકમ કર્યો, એ કે ગાફથી ખેપિયો આવ્યો છે અને તરત મહારાજને મોઢે થવું છે, તાત્કાલિક બોલાવો. અને બોલાવ્યા. રાજા આવીને કીધું કાં ભાઈ? એ કે ગાફથી આવું છું. એ કે તો તો મામેરિયા હશો? એ કે હા મામેરિયો છું. એ કે તો તો હવે વાહે એ કે આજે કઈ કયા દરબારો? એ કે દરબાર નથી, સમાર છું. એ કે કાં? એ કે કાં હું મામેરું લઈને આવ્યો છું. એ કે તું મામેરું લઈને આવ્યો? એ કે હા. એ કે તો તો હવે મામેરાના ગાડા ભરાઈ ભરાઈને વાહે હેલા આવતા છે ને. એ કે મારા ભાણુભાના દરબાર ગાડામાં મામેરા નો હામે, ગાડામાં મામેરા હામે અમારા ગાંફના નહીં. કે તો એ કે અમારા ગાંફની બાજુમાં જે ખસા ગામ છે, ખસ્તા ગામ જે છે ગાંફની બાજુમાં, ઈ હું મામેરામાં આપવા આવ્યો છું. અને ત્યારે વાંકાનેરના દરબારે એમ કીધું કે લખાણ, એટલે સમાર નમણે હાથ દઈને એને કીધું અમારા ગામના મહારાજને ખબર નહોતી કે જીવતા જાગતા માણસો કરતા અહીંયા કાગળના કટકાની કિંમત વધારે હશે, નકર પાંચ આંકડા લખી દે. એ વાંકાનેરનો દરબાર ભોંઠા પીડ્યા કબૂલ કર્યું અને ન્યાથી આ ભાગ્યો છે સમાર. ગાંફ આવીને કીધું કે હું આ રીતે કર્યું બાપુ, હવે મારો તોય તમે, જીવાડો તોય તમે. અને તેથી ગાંફના દરબારે એમ કીધું કે આજ તું નો હોત તો મારે મરવું પડત, આજ પરદેશમાં તે મારી આબરૂ રાખી અને એને ભલકારો દઈને પાઘડી બંધાવી હતી ગાંફના દરબારે. અને સાહેબ વિશ્વાસ ન આવે તો આજ પણ જઈને જોઈ જોજો, ગાંફની બાજુમાં ખસ્તા ગામ છે, ફરતી ગાંફની હેડ છે અને ખસ્તા ગામ આજ પણ વાંકાનેરમાં છે. સાહેબ એને યાદ કરવા પડે, કરેલા ફોગટ જતા નથી અને કર્યા વગર કઈ મળતું નથી. જય kalbhairav nath dada. બોલીએ kalbhairav nath dada.